નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. TAPI જિલ્લાના ડોડિયા ફળિયા સહિતના વિસ્તારોમાં પુરુષોત્તમ રૂપાલાના વિરોધ કરી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો. TAPI જિલ્લાના ડોડિયા ફળિયા, નવા ફળિયા, શાહપોર અને ઘાણી સહિતના અલગ અલગ વિસ્તારોમાં રાજપૂત સમાજ દ્વારા ભાજપના રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના વિરોધ કરી સૂત્રોચ્ચાર કરી ભાજપના કાર્યકરો અને આગેવાનોની પ્રવેશબંધીના બેનરો લગાડવામાં આવ્યા હતા, જેમાં પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરાઈ હતી, જે માહિતી 1 કલાકની આસપાસ મળી હતી. સોનગઢ પોલીસ મથક ખાતેથી એસપીની હાજરીમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. TAPI જિલ્લાના સોનગઢ શહેરના અલગ અલગ વિસ્તારોમાં રામનવમીના તહેવારને લઈ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે માટે જિલ્લાના એસપી સહિતના પોલીસ કાફલો દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ડીવાયએસપી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. TAPI LCB પોલીસે પનિયારી ગામ નજીકથી દારૂના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. TAPI જિલ્લા એલસીબી પોલીસમાં ફરજ બજાવતા વિનોદભાઈ પ્રતાપભાઈને મળેલી સંયુક્ત બાતમીના આધારે વ્યારા પોલીસ મથકમાં દારૂના ગુનામાં વોન્ટેડ આરોપી હરીશ ઉર્ફે મુન્નો ચૌધરી રહે ખુશાલપુરાને પનિયારી ગામ નજીકથી ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી 2 કલાકે મળી હતી. TAPI સેવા સદન ખાતે જઈ ભાજપ ઉમેદવારના ટેકેદાર તરીકે ડમી ઉમેદવાર અર્જુન ચૌધરીએ ફોર્મ ભર્યું. TAPI જિલ્લાના સેવા સદન ખાતે જઈ ચૂંટણી અધિકારી સમક્ષ બારડોલી બેઠકના ભાજપના ઉમેદવારના ટેકાદાર તરીકે ડમી ઉમેદવારે ફોર્મ ભર્યું હતું, જેમાં અર્જુન ચૌધરીએ ડમી ઉમેદવાર તરીકે ઉમેદવારી પત્ર ભર્યું હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે, જે માહિતી 2 કલાકે મળી હતી. વ્યારા શહેરના જનકનાકા નજીકથી ડીવાયએસપીની હાજરીમાં ફ્લેગ માર્ચ કાઢવામાં આવી. TAPI જિલ્લાના વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જનકનાકા નજીકથી ડીવાયએસપી, પીઆઈ તેમજ અન્ય પોલીસ અધિકારીઓની હાજરીમાં ફ્લેગ માર્ચ, ફૂટ પેટ્રોલિંગ અને એરિયા ડોમિન સહિતની કામગીરી કરવામાં આવી હતી, જેમાં રામનવમી તેમજ હનુમાન જયંતિ સહિતના તહેવારોને અનુલક્ષીને પોલીસ તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી હતી, જેની માહિતી 2 કલાકે મળી હતી. વ્યારાના ઉનાઈનાકા નજીક સહિતના વિસ્તારોમાં આવેલ મંદિરોમાં રામનવમીની હવન પૂજા કરી ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. TAPI જિલ્લાના વ્યારા શહેર અને ગ્રામીણ વિસ્તારોમાં રામનવમીના તહેવારને લઈ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હવન પૂજા કરી ભક્તો દ્વારા ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેની માહિતી 3 કલાકની આસપાસ મળી હતી.
સોનગઢ તાલુકાના મોહપાડા ગામની સીમમાંથી પોલીસે બે આરોપીને 1 લાખથી વધુના વિદેશી દારૂના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ત્રણને વોન્ટેડ જાહેર કર્યા. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના મોહપાડા ગામની સીમમાંથી બાઇક અને મોપેડ પર લઈ જવામાં આવતો વિદેશી દારૂનો જથ્થો પોલીસે ઝડપી લીધો છે, જેમાં બે આરોપી ભરત મોરે અને જ્ઞાનેશ્વર સાસ્કેને 1 લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ત્રણ આરોપીને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાની માહિતી 1 કલાકે મળી હતી. વ્યારા આદિજાતિ કચેરી ખાતે આદિજાતિ કમિશનર દ્વારા વિદ્યાર્થીનીઓની રજૂઆત સાંભળવામાં આવી. તાપી જિલ્લા ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા સરકારી કન્યા છાત્રાલયની વિદ્યાર્થીનીઓ બાબતે આવેદન આપી રજૂઆત કરાઈ હતી, જે પ્રકરણમાં આદિજાતિ કમિશનર દ્વારા આજે આગેવાનો અને વિદ્યાર્થીનીઓને બોલાવી તેમની રજૂઆત સાંભળવામાં આવી હતી અને યોગ્ય નિરાકરણ લાવવાની કાર્યવાહી કરાઈ હતી, જેની માહિતી 4 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના ડોલારા ગામની સીમમાં દૂધ લેવા ગયેલ ઈસમને અજાણ્યા વાહને ટક્કર મારતા સારવાર અર્થે ખસેડાયા. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ડોલારા ગામની સીમમાં ઈંટના ભઠ્ઠા પર કામ કરતા માંગીલાલ ડોલારા ગામની સીમમાં દૂધ લેવા ગયા હતા, ત્યારે કોઈક અજાણ્યા વાહને તેમને અડફેટે લેતા ટક્કર મારી દઈ ઈજાઓ પહોંચાડી હતી, જેને લઈ તેમને વ્યારાની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. બાદમાં વધુ સારવાર માટે સુરત લઈ જવામાં આવ્યા હતા. જે બનાવને લઈ વ્યારા પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 5 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના કોહલી ગામેથી 22 વર્ષીય યુવતી ઘરેથી કંઈ કહ્યા વિના નીકળી જતા પોલીસ મથકે જાણ કરાઈ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના કોહલી ગામે રહેતી 22 વર્ષીય યુવતી મહિમા રાહુલભાઈ ગામેત ઘરે કોઈકને કહ્યા વિના ઘરેથી નીકળી જતા પરિવારના સભ્યો દ્વારા સગા સંબંધીને ત્યાં તપાસ કરી મળી નહીં આવતા વ્યારા પોલીસ મથકે જાણ કરવામાં આવી હતી, જે માહિતી 5 કલાકે મળી હતી. શહેરના ઝંડા ચોક નજીક મોપેડને પિકઅપ ટેમ્પાએ અડફેટે લેતા મોપેડ ચાલકને ઈજાઓ પહોંચી. વ્યારા શહેરના ઝંડા ચોક નજીક રોડ પર એક અજાણ્યા પિકઅપના ચાલકે પાછળથી મોપેડને ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં મોપેડના ચાલક ભૂપેન્દ્રભાઈ વાળાને શરીરે ઈજાઓ પહોંચી હતી. બનાવને પગલે પોલીસે અજાણ્યા પિકઅપના ચાલક સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની વિગત 5 કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.